प्रत्यक्ष जीवंत समाधि अभी बहुत ज़्यादा वर्ष नहीं हुए, 1961 में ही जिन्होंने जीवंत अपने को शिव में मिला लिया, ऐसे महापुरुष की उस तपोस्थली को हम प्रणाम करते हैं, उनके चरणों में हम साष्टांग प्रणाम निवेदन करते हैं। और ઓઢા ગામના દરેક શ્રેષ્ઠીજન, ધર્મપ્રેમી સજ્જનો, આપ સૌને મારા યથાયોગ્ય પ્રણામ. જય ગૌ માતા.
જય ગૌ માતા.
આ ધરતી પર કોઈ ને કોઈ વિશેષ પુણ્ય તમારા પૂર્વજોએ કર્યા હશે કે જેના કારણે આવા સત્પુરુષો અહીંયા તપસ્યા કરી અને પોતે સ્વયં શિવમાં ભળ્યા છે. મહાપુરુષ ધરતી ઉપર લોક કલ્યાણ માટે જ આવે છે. સંતોનો પોતાનો કોઈ સ્વાર્થ હોતો નથી, એ જગતના કલ્યાણ માટે જ વિચરણ કરે છે. એમનું ભ્રમણ સદૈવ જો જગતમાં વચ્ચે રહીને લોકો ભ્રમણ કરે છે, લોકની વચ્ચે રહીને, તો એ લોકના કલ્યાણ માટે જ એ વિચરણ કરે છે. અન્યથા સાધુ સંતોને તો એકાંતમાં જે આનંદ પ્રાપ્ત થાય છે, લોકમાં આનંદ પ્રાપ્ત થતો એમને નિજાનંદ હોય છે, એ નિજાનંદમાં રહેતા હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક ભગવાનની પ્રેરણા થાય ત્યારે કોઈ સત્પુરુષ આ ધરતી ઉપર જગતમાં રહી અને જગતના કલ્યાણ માટે કાર્ય કરતા હોય. એટલે એવા મહાપુરુષ જો આ ધરતી પર અહીંયા જેમણે જીવન સમાધિ લીધી, એ આ ગામ માટે ખૂબ સૌભાગ્યની વાત છે. એમના ચરણોમાં હું પુનઃ પુનઃ પ્રણામ નિવેદન કરું છું. આપ સૌ ધર્મપ્રેમી, ગૌપ્રેમી છો. ગૌ માતાની મહિમા શાસ્ત્ર, વેદ, પુરાણ, ઇતિહાસ ભરેલા છે. ગાયોના માટે તો આપણા પૂર્વજોએ એક એક ગાયને બચાવવા માટે પોતાના પ્રાણો અર્પિત કરી દીધા છે. કળિયુગના પ્રભાવે આપણે સૌ ભલે ગૌ માતાથી દૂર થયા હોઈએ, પણ એ ગૌ માતાથી દૂર થવાના કારણે સંસારમાં ચારે બાજુ ત્રાહી ત્રાહી વ્યાપ્ત છે. એનું એક જ કારણ છે કે આપણે ગૌ માતાથી દૂર થયા. ભારતીય વેદ લક્ષણા દેશી ગૌ માતાથી આપણે દૂર થયા. વિચાર કરો, જે સનાતન ધર્મમાં ગાયનું આટલું મહત્વ હતું, કેટલું મહત્વ હતું કે જેના માટે સ્વયં હરિ પરમાત્મા ગૌ માતા માટે અવતાર લેતા.
એવી ગૌ માતા કે જેના આગળ પરમાત્મા પણ ઝૂકી જતા. હવે આજે ગૌ માતાની કેવી દશા છે, કેવી સ્થિતિ છે, એ સનાતન ધર્મીઓ માટે ખૂબ દુર્ભાગ્યની વાત છે. ગૌ માતાની મહિમા આપણે હિન્દુઓને સમજાવવી પડે છે, એ પણ બહુ મોટી દુર્ભાગ્યની વાત છે. ગૌ માતાની મહિમા કેવી પડે છે, આ દુર્ભાગ્યની વાત છે. ભારત વર્ષમાં ધર્મ પ્રાણ ભારત વર્ષ, ગો પ્રાણ ભારત વર્ષ. ભારતની ભૂમિ એટલે ગાયોની ભૂમિ. જે ભૂમિ ઉપર રાજાઓ કરોડો કરોડો ગાયનું પાલન કરતા, દરેકના સર્વત્ર ગૌ માતાની સેવા થતી, ગૌ આધારિત આખું જેમનું જીવન હતું, એ ગૌને આપણે સૌએ પશુ બનાવી દીધી, એક દૂધ દોવાવાળી પ્રાણી બનાવી દીધું અને એને ઘરમાંથી કાઢી અને જર્સી અને ભેંસોને સ્થાન આપી દીધું. એ દિવસથી ભારતનું સૌભાગ્ય પૂરું થયું અને ભારત જે સોનાની ચીડિયા કહેવાતી, સોને કી ચીડિયા, એ અત્યારે હાવ એવી સ્થિતિ છે કે લોકો દુઃખી છે, ભયંકર રોગોથી પીડિત છે, આપદાઓ આવે છે, ચારે બાજુ એવા વિકારો વ્યાપ્ત છે કે લોકોની માનસિકતા એવી વિચિત્ર થઈ ગઈ છે કે ભય ભયનો નથી રહ્યો, પરિવાર પરિવારમાં પણ એકબીજા પર સંશય દ્રષ્ટિ રહી. એનું મૂળ કારણ કોઈ હોય તો એ ગાયથી દૂર થવાનું જ કારણ છે. કેમ કે ગાયથી દૂર થયા, આપણું ખાનપાન બગડ્યું, ખાનપાન બગડવાથી બુદ્ધિ બગડી. ખાનપાન કેવી રીતે બગડ્યું? ગૌ માતાના ઘી, દૂધ, દહીં સાત્વિક, એનાથી મનુષ્યની બુદ્ધિ સાત્વિક રહેતી હતી. એનાથી મનુષ્યને ગાયના દ્વારા વાત્સલ્ય, દયા, પ્રેમ, કરુણા ભાવ ગાયના ઘી, દૂધ, દહીંમાંથી આવતા હતા. હવે આપણે ગાયના ઘી, દૂધ, દહીં ખાવાના બંધ કર્યા, ભેંસ અને જર્સીના ઘી, દૂધ, દહીં ખાઈએ છીએ. હવે ભેંસ આળસી છે, ક્રોધી છે, તામસી છે, એના ગુણો બધા મનુષ્યમાં આવે. આ અત્યારની વાત નથી, છેલ્લા 30-40 વર્ષોમાં, 40 વર્ષોમાં જે બદલાવ થયો, આમૂલ પરિવર્તન થયું અહીંયા કે ગૌ માતા ઘરોમાંથી નીકળી અને એના પાછળ અંગ્રેજો હતા. અંગ્રેજોએ જોયું કે આ ભારતના લોકોને નષ્ટ કરવા હશે, આ લોકોને એકદમ સમાપ્ત કરવા હશે, તો આ લોકોને બે વસ્તુથી અલગ કરવા પડશે, ગાય અને ગુરુકુળ. ગુરુકુળો બંધ થાય, શિક્ષા પદ્ધતિ બદલો, એટલે આ લોકોની બુદ્ધિ જે અત્યારે આટલી તેજસ્વીતા, ઓજસ્વીતા છે એ આમનામાં રહે નહીં, આ બધી કલાઓથી સંપૂર્ણ ન રહે. એટલે ગુરુકુળો એ લોકોએ બંધ કરી, શિક્ષા પદ્ધતિ બંધ કરી અને આ લોકોને ગા જે બધું આ એમણે અભ્યાસ કર્યો કે આ લોકોનું જીવન કોના આધારિત છે અને આટલી શ્રેષ્ઠતા એમની અંદર શેના દ્વારા છે, તો અંગ્રેજોએ જોયું કે ગાયના કારણે છે. ગાયના ઘી, દૂધ, દહીં આ લોકો ખાય છે, આ લોકોની બુદ્ધિ ખૂબ તેજ છે, આ લોકોની અંદર તેજસ્વીતા, ઓજસ્વીતા, શૌર્યતા ગૌ માતાના કારણે. એટલે અંગ્રેજોએ મુસલમાન કાળમાં પણ જેટલી ગોહત્યા નથી થતી એટલી અંગ્રેજોના કાળમાં ગોહત્યા પ્રારંભ થઈ. મુસલમાન તો ઘણા રાજાઓએ ગાયની રક્ષા કરી છે, પણ અંગ્રેજોએ જોયું કે આ લોકો મૂળથી નષ્ટ કરવા હશે તો ગાયથી આને દૂર કરવા પડશે અને એ લોકોએ વેદ લક્ષણા ગૌ માતાનું ગૌમાંસ ખાવાનું ચાલુ કર્યું અને ગાયોની, આપણા હિન્દુઓની ગાયો લઈ જઈ લઈ જઈ બળજબરીપૂર્વક એમને હત્યા પ્રારંભ કરી. અને જે દિવસથી ગૌ માતાની હત્યા ધરતી પર થવા માંડી, આ ધરતી કલંકિત થઈ અને આજે પણ આ ધરતી ઉપર સુખ, શાંતિ, સમૃદ્ધિ નથી, કોઈ પણ પ્રકારે નથી. એનું મૂળ કારણ કોઈ હોય તો ગૌ માતાથી આપણે બધા દૂર થયા છે. અને એમાં પણ તમે કદાચ અહીંયા જેટલા પણ આપણે બધા બેઠા છીએ, પટેલ બંધુ વિશેષ બેઠા હશે, શ્રીમદ ભગવદ્ ગીતામાં તો વૈશ્ય, આપણે વૈશ્ય કુળોત્પન્ન છીએ, તો વૈશ્ય કુળમાં એમનું કર્તવ્ય શું બતાવ્યું છે? કૃષિ ગોરક્ષ્ય વાણિજ્યમ વૈશ્ય કુલ સ્વભાવજમ. કૃષિ, કૃષિ માની ખેતી, ગોરક્ષ, ગોરક્ષ માની ગોપાલન, ગૌ માતાનું પાલન કરવું, ગૌ માતાની રક્ષા કરવી, ગૌ સેવા કરવી, કૃષિ, ગોરક્ષ, વાણિજ્ય અને વેપાર, આ વૈશ્યનો સ્વભાવ છે, એ લોકોના આ કર્તવ્ય છે.
મંદિરમાં હરીપુર.
આ ત્રણેય વસ્તુ એમને કરવાનું છે. આપણે ખેતી તો કરીએ છીએ, પણ યુરિયા, ડીએપી, ઝેરવાળી. આજે બધા બીમારી શેના માટે થઈ રહી છે આટલી ભયંકર? આજથી તમે 25 વર્ષ પહેલા જો હોસ્પિટલો આટલા જરૂર હતી? હોસ્પિટલોમાં આટલી ભીડ હતી? નથી. હોસ્પિટલો ઊભા જ આપણે કર્યા છે. મેઇન તો ખેડૂત છે. એમાં ખેડૂતોએ યુરિયા, ડીએપી, કીટનાશક નાખી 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 અને જે અન્ન છે એ અન્નને વિષ ઝેર બનાવી દીધું. હવે ખેડૂતો કે છે, બાપુ કરવું શું, કરવું શું? બઢિયા ગોપાલન કરો. એક ગોમાતાથી એક બે ગોમાતા ઘરમાં હોય તો 10 થી 15 એકર જમીન તમે તમારી ગો આધારિત કૃષિ કરી શકો છો અને એમાંથી જે અન્ન, ફળ, સબ્જી થાય અને તમે સ્વયં માટે જમો. આપણે ભૂલ તો કેવી કરી છે, આપણે બજારમાં જે વેચીએ એ તો ચલો કરીએ છીએ, પણ પોતાના ખાવા માટે પણ ખબર છે કે આપણે એમાં ઝેર નાખ્યું છે, ખતરનાક ઝેર. યુરિયા ઝેર નથી? યુરિયા, ડીએપી ઝેર નથી? કીટનાશક ઝેર નથી? તો એ બધા શું એમાં નહીં આવતા અનાજમાં? એરિયા જ આવે છે ને આપણે એરિયા ખાઈએ. એટલે જ્યાં આપણે આ બધી જો યુરિયા, ડીએપી નાખવાનું બંધ નહીં કરીએ, ઘરમાં દેશી ગૌ માતાનું પાલન નહીં કરીએ, ત્યાં સુધી આપણું કલ્યાણ નથી, નથી, નથી. અને જર્સી પશુ તો તમને કહું, ન્યુઝીલેન્ડ ઓર બી કઈ દેશ, એવા ઘણા દેશ છે જે દેશોમાં જર્સી ઉપર બેન છે, જર્સીના પાલન પર નિષેધ છે, એનું દૂધ ખાવા યોગ્ય છે જ નહીં. એ વૈજ્ઞાનિકોએ પ્રમાણિત કર્યું છે. ડેવિલ ઇન the milk એક પુસ્તક છે, ડેવિલ ઇન the milk, દૂધમાં છુપાયેલો રાક્ષસ. તો જે જર્સીનું જે દૂધ છે એ દૂધ ખાવા યોગ્ય છે જ નહીં. કદાચ તમે પણ જો ઘરમાં રાખતા હશો, તમે ભેંસનું દૂધ ઘી ખાતા હશો, પણ જર્સીનું દૂધ નહીં પીતા હો, કેમ કે પીવા યોગ્ય છે જ નહીં. આપણે ભલે ડેરીઓ ભરાઈને એના પૈસા કમાતા હોય, પણ એ પૈસા આપણી પાસે રહેવાના નથી, ક્યાંક ને ક્યાંક જવાના છે, ક્યાંક ને ક્યાંક હોસ્પિટલોમાં જશે કે ક્યાંય બીજા ખોટામાં જશે, આપણી પાસે રહેવાના નથી. આ સત્ય છે, ભલે તમે સ્વીકારો નહીં. તો જર્સી એ ભગવાનનું બનાવેલું પ્રાણી નથી, એ એક દૂધ ઉત્પાદન કરવાવાળું પશુ છે અને એના કારણે જ વિશેષ બીમારી જર્સી અને યુરિયા, ડીએપી, કીટનાશક, આ બધું બીમારીઓના મૂળ કારણ છે. અને ભારતની આખી કૃષિ પ્રધાન જે દેશ હતો એને આખો બરબાદ કરી નાખ્યો આ વૈજ્ઞાનિકોએ, અંગ્રેજોના ડૉક્ટર કુરિયને. એને સ્વયં સ્વીકાર્યું કે આ હરિત ક્રાંતિ, શ્વેત ક્રાંતિ મેં લાવીને મેં ભૂલ કરી છે મોટી. એ સ્વયં ડૉક્ટર કુરિયને સ્વીકાર્યું. હવે અત્યારે ભલે હવે ડેરીઓને બધું કેમ ચાલે છે એમને ખબર છે, પણ હવે કેવલ ઓર કેવલ અર્થના કારણે બધું ચાલે છે. શંકરભાઈ પોતે ડેરી ચલાવે છે, ઘરે એમને કેટલી ગાયો છે? દેશી ગાયો છે કે નહીં? 100 થી 150 દેશી.